હેલો એવરીવન, શરદ ઋતુમાં કઈ કઈ બાબતોનું ધ્યાન ગર્ભવતી માતાએ રાખવું જોઈએ? હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ, આ છ ઋતુઓમાંથી સૌથી ભારે ઋતુ એટલે કે શરદ ઋતુ. શરદ ઋતુમાં ભાદરવો અને આસો આ 2 મહિનાનો સમાવેશ થાય છે. આ ઋતુ પિત્તકારક ઋતુ છે, બીમારીઓની ઋતુ છે. આ ઋતુમાં પાચન શક્તિ ઓછી હોય છે. તો કેવો ખોરાક ખાવો જોઈએ અને શું કરવું જોઈએ? હળવો, ઓછો કડવો અને તુરા સ્વાદવાળી વસ્તુઓ ખાવી જોઈએ. વેલાવાળા શાકભાજી જેવા કે દૂધી, ગલકા, તુરિયા અને કારેલા વગેરે પ્રમાણમાં વધારે લેવા જોઈએ. દૂધપાક, ખીર, લાડુ, કાળી દ્રાક્ષ અને વરિયાળી આ બધી જ વસ્તુઓ પિત્ત શામક છે, માટે એ પ્રમાણમાં વધારે લેવી જોઈએ. કદાચ એટલા માટે જ આપણે શ્રાદ્ધમાં ખીર અને શરદ પૂનમના દિવસે દૂધપાક ખાઈએ છીએ, દૂધ પૌવા ખાઈએ છીએ કે જે પિત્તને ઓછું કરે છે. રાઈસ, સ્પેશિયલી લાલ રાઈસ અને ફોતરાવાળા અને બે ભાગ થઈ શકે એવા કઠોળ ખાવા જોઈએ. પિત્ત શામક પ્રાણાયામ જેવા કે અનુલોમ વિલોમ અને શીતલી વગેરે કરવા જોઈએ. હળવી સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરવી જોઈએ. રાત્રે 10 વાગે સૂઈ જવું જોઈએ. થોડુંક વોકિંગ કરવું જોઈએ. ઠંડા પાણીથી સ્નાન કરવું જોઈએ. હળવું અને શાસ્ત્રીય સંગીત સાંભળવું જોઈએ. શરદ ઋતુની અંદર કેવો ખોરાક સંપૂર્ણપણે બંધ કરવો જોઈએ, અવોઇડ કરવો જોઈએ અને શું ન કરવું જોઈએ? શરદ ઋતુની અંદર બે અગત્યના ફેસ્ટિવલ ગણેશ ચતુર્થી અને નવરાત્રી આવે છે કે જેની અંદર આપણે રાત્રે મોડે સુધી જાગીએ છીએ, બહારનો ખોરાક ખાઈએ છીએ, ફાસ્ટ ફૂડ ખાઈએ છીએ અને અંતે આપણે બીમારીઓનો ભોગ બનવું પડે છે. તો કેવો ખોરાક ન ખાવો જોઈએ? તીખો, તળેલો, બહારનો અને મસાલેદાર ખોરાક સંપૂર્ણપણે ન ખાવો જોઈએ. દૂધ, દૂધની બનાવટ, ખાટી છાશ, ખાટું દહીં, આઈસ્ક્રીમ, મીઠાઈ આ બધી જ વસ્તુઓ સંપૂર્ણપણે અવોઇડ કરવી જોઈએ. ચા અને કોફી અવોઇડ કરવા જોઈએ. મગફળી, કાકડી, રીંગણ, કોબી, ફ્લાવર, ખાટા ફળો આ બધી જ વસ્તુઓ બંધ કરવી જોઈએ, સંપૂર્ણપણે ન ખાવી જોઈએ. દિવસ દરમિયાન સૂવું ન જોઈએ. જેની અંદર ઓક્સિજનનું લેવલ ઘટતું હોય એવી ભારે એક્સરસાઇઝ ન કરવી જોઈએ. ડાયરેક્ટ હીટથી બચવું જોઈએ. Thank you so much અને ફરી મળીએ એક નવી પ્રેગ્નન્સી ટીપ સાથે.